વિરાજી, હવે તો પતંગ આલો, હવારાના સડાવો તો આજની દાડી સડે જ રહે.
એટલે ઉભારો કાજ વાસી ઉતરાયણ કરવા જો કાલે હરખુજી ઉતરાયણ દાડે સટાવા નહીં જીતા. તમને નહીં ખબર કાલ કૂતરાને શીસડું નાખવા હેડાડ હેડાડ કર્યા શીરોન શીસડું.
પણ હરખુજી તો આખો દાડી ગતું સોડ્યા જ નહીં કાલ તો. કપાઈ રહ્યા.
અલ્યા તારી મેં કીધું આ અહીંયાનું જો.
કપાઈ રહ્યા પતંગ. હવે છોકરા લૂંટીને લે હેરું.
લૂંટવા જ્યાં શોખ લૂંટતો.
કીધું મન ઘણી વાર આલો તમે.
પણ આલો છો આખો કામ કરી વાર.
લાવ પતંગ બીજો થોડો હેડો હવે.
એ છોકરા હાલ દે પતંગ એટલું લાવજે.
ના મળે.
લાવ પાછો.
ના.
પણ આલો રમણે.
ના મળે, આ તો લૂંટ્યું છે.
અલ્યા બીજું પડ્યું નહીં કે?
બીજું પડ્યું છે ઘેરે.
લેતા આવજો તા.
હેડો તમે લેતા આવો.
વિરાજી,
મને તો દોરડો ચેવો વાજ્યો છે.
એ વિરાજી, 2000 પાછી લાઈટ દોરડી.
સારું કર્યું.
તમારી ડુપ્લિકેટ નહીં.
કાલે હરખુજી ગતું ચડાવવા જ નહીં કીધું પતંગ જ તાર.
અલ્યા, હું તો કંટાળી ગયો. શીરો કેટલો બનાય અમે તો.
એ ગેડુજી, આ દોરડો કેટલો વાજ્યો છે?
હા હા, મારે તો હે. આ તો મારે તમારે કોઈ હાથે ખૂબ વાજ્યો દોરડો.
કોકનો ફોન આવ્યો પણ નહીં ઉપાડો તો ઉપાડવા જો ફોન છે બીજો.
ઉપાડતો તો.
ના, કપાઈ ગયો રસ્તો જ આ તો.
અલ્યા કોકને અર્જન્ટ કોમ હોય કે વિરાજી ઉપાડવા.
લ્યો, છોકરા કંથી લઈને આવ્યો વળી.
આ તો પતંગ ચડાવજો ને બીજું કોઈ કરવું જ નહીં.
હલકા ભાઈ મને આલો તમે કાપા.
સારું તમે ચડાવો.
તમે કપાઈ રહ્યો છો રળી.
હા.
પેલા જો
એ લૂંટણીઓ.
પેલા હાથમાં પેલા મોજા ના આવતા એટલે પતંગ ચડાવવા ભલે.
કપાઈ જશે મોજાય.
એમ કે દોરડો વાગે છે એના બદલે મોજા હારા એમ.
પેલા લૂંટી ફાડી જાય, લડાઈ ફાડી જાય.
સતરંગા છે સતરંગા. લ્યો હું ઉલાળીને લ્યો પછી.
સતરંગા છે. આ જો તમારી સિયા ઓરિજિનલ દોડી જાય.
ગેડુજી મને આલો તાર હવે.
અરે ભારો, હજી એક પતંગ વિરાજી નું કાપું છે.
આવો.
આલુ ભારો, વિરાજી નું સરતન સરતન કાપી નાખું. શિવાજી જો, શિવાજી જો.
હું તો નહીં ચુરાઈ આમ જો.
એટલે હું બેઠું ચોકી.
તમે ચડાવો,
ના, હું નહીં જો. તમે સડાવો, મને તો સડાવવા આલ્યું નહીં.
એટલે પણ ભેગા થઈને ચડાવો કે હવે ઉતરાયણ આજનો દાડી છે વાસી ઉતરાયણ.
વળગાવા ના હોય એમાં.
આ પગમાં છે દોરડો વેટાડ્યો.
બેઠો ગયો તો.
પતંગ ચડાવવા હારું શું વળગો છો?
ચડાવો ચડાવો.
એ છોકરા પતંગ આલતે. એ અરે મારે હીરા લૂંટે તો પતંગ નહીં હાલતો. તો કેમ રે?
એટલે હાલો હાલો.
જુઓ કે અમાર
અલ્યા વાસી ઉતરાયણ ને પતંગ લઈને તમે શું કરશો?
એ લૂંટણીઓ એક પતંગ આલ્યો.
વળિયા બાજુ. હું વળિયા બાજુ લાય.
હાલો કાલો લે હાલો એ.
કોણ સુધી તમે ફાડી દેવો.
તમારો ભલો થાય તમારો. હાલો કાલો હવે તમારે ઘેર લઈ જઈને શું કરવા? હરી જાય ઘેર પડે પડ્યો.
લે, આરો ચાંદો આ બાજુ બે.
અલ્યા ગેડુજી પકડજો.
એ વિરાજી પતંગ છે.
એ હમણાં આવો લે, એ ઝઘડો મત કરશો એ.
શિવાજી આવો ને તારી.
લે એ.
હું બીજું લાવું હેડો આવરા. હું લઈને આવું વિરાજી
પેલા શિવાજી તમે લેતા આવજો અહીંયા છોકરા વાજી ચો ઝઘડો કરવાના આવે એટલે.
અલ્યા શિવાજી
સુખ શાંતિ ઉતરાયણ જતી રહી છે ને હવે. લે આવો રાડો.
5 રૂપિયાનું પતંગ.
અમાર રૈડામ ના ઉડવાનું લૂંટણિયું.
અમે તો ઉડવાના છો.
તમે તો લૂંટણિયા છો.
તમારા ક્ષેત્રમાં જો, તમારા ક્ષેત્રમાં.
લૂંટણિયા એલકા ફેરો તમારા ક્ષેત્રમાં રહેજો, અમાર મોય ના આવતા.
એટલે હેડો 5 રૂપિયા પતંગ હારું શું ઝઘડા કરવાના હોય? ઉતરે તો જાતી રહી હવે.
આવરા છો ભાઈ. બે લાયા બે.
ઉતરાયણના દાડે બધા ભેગા હતા છે, સુખ શાંતિ ઉત્તરાયણનો તહેવાર પટી ગયો અને કૂતરાનો શીરોય નખાઈ ગયો. હું તો બધા હંપેલા રહ્યા અને સુધરી જાય સારું કરીને કે દારૂમાં દારૂમાં પોતો નેસ બસાઈને લાયા. હા, દોરો બેઠી ગયો છે, કેટલો દોરો છે લેવા જરો બાળી નો ચકલાને વેટાઈ જાય.
એટલે જોજો હાથમાં હારા પતંગ બેઠા રે.
તમે તો પતંગ સગાવો છો? હા, એમ
પતંગ ચડાવે છે. ઓવે
એટલે વિરાજી પડાવા થાય પતંગ મારું.
હવે તો ઉતરાયણ જી છે.
ને પાડે મને ચડાવતો રે.
હે વિરાજી?
હા,
ચાલશે.
તમે સડાવ
નવરા હતા આખો દાડી, તમે કોમન કોમન કીધું, નવરા રહેવા જ નતા જીતા.
ના ના, એ તો વાત સાચી છે. હેડો ઘડી વાર સડાવો.
શું લૂંટવું હોય?
વિરાજી,
આ દોરડો છે પતંગ ચડાવે તો શું?
લાવતો દોરડો.
ના ના, પતંગ નહીં સગાવવા પડ્યો. આ તો લીધો છે બાળવા માટે. રસ્તામાં પડ્યો તો કે ચકલન વેટાઈ જાય ને તો બાપડે ઈચ્છે છોડી કે માં તે તો નતો વસૂટતો ને.
અચ્છા, આવો તો બધે પડ્યો છે. તમે કોઈ બધેથી ઉપાડીને બાળવા રાહો વાત કરો.
હે
તાર ટોન ટોન કેટલોય પડ્યો છે આવો તો.
એવું છે?
એના કરતી હરખુજી
તારે
તો હેડો તાર હાર્યું એક ધરમનું કામ કરો પૂરો આપણે.
શું અમારે ધરમનું કામ કાલે કર્યું અમે ઘણું એટલું અમારે કાયમી કાયમી ધરમ નહીં કરવું વાત કરો.
પણ
હરખુજી આજનો દાડી
એવું છે?
તારે
પતંગ ચડાવવા જવો.
આ દોડો વિરાજી અમે થઈ રહ્યો ને કાલો રલ્યો લે પતંગ ચડાવતો.
એટલે મારે દોડો નહીં જોતો, મારે હવારમાં મજૂરી જાવ તું ચો મજૂરીનું સેટિંગ નહીં છું અને તમે રહેવા દો, મને હેરાન મત કરશો.
હા, તમારે મજૂરીનું સેટિંગ નહીં છે એવું છે?
એટલે તો પતંગ ચડાવવા આવ્યો હતો. હા,
તો મજૂરી તમને મળી જાય. હા,
એ વાત. હા, મજૂરી આલવાની વાત કરે જતા રહ્યા.
મજૂરી આવે વળી આપણે શું લ્યા ના પાડા?
હા, આવડી શું દોરડા બધા ઠોન ઠોન પડ્યા એ ઉપાડી પડી નોખવાના છે, જે તો આ બાળવાના છે મોય.
આ એમાં શું હતો છે?
એમ
હવ મજૂરી આલવી પડશે કે
હેડો, બે જણા આવશે.
હે ના ના, બધા આવો રા.
હા, એટલે તમે હેડો તાર
આમી આવશે રાડો.
આ ઉતારજો, ઉતાર હેડો.
અમે આવશે. અમે આવો.
અમે વાસી ઉતરેનું જ તો સો પડી મેલો.
હવે ઉતરેનજી અને જો આ દોરડા પડ્યા ને એ બધા વેણી નોખવાના છે.
થોડી મેલા ને હવે છોકરા લૂંટી લે એ રીતો.
જો પડ્યો રહેવો જોઈએ નહીં, બધો ભેગો કરીને અને બાળવાનો છે. તમને તમારી મજૂરી મળી જાય.
બરાબર એ ખરું.
આ ધરમનું જ કોમ છે ને.
હેડો, ચો ચકલું ના વેટાય જનાવર.
ચકલું વેટાય
ચકલા વેટાઈ જોઈએ વસૂટી જ ના.
હા
બતાતી છે.
એટલે બધો ગુંસા લાવો, હું તમને તમારી મજૂરી આવી જાય.
આ ગુંસું છે વિરાજી, ચકલો ઝાડ માથે લઈને સડી જાય તો બસ વેટાઈ જાય, ચકલું અહીંયા મરી ના જાય.
હા, એમ કરો. શરૂઆત
મરી જાય કે તારે
તો ના કરશે એમ કરો વેણ હેડો.
અલા
વેણવાનું ચાલુ કરી ગયો તારથી શરૂઆત કરી ગયો હોયથી જ તમે તાર
વયથી શરૂઆત કરો પડી.
આ જો આ તો હરખુજી કેટલો દૂર.
લઈ ગયો તમે તાર બધો વેણવાનો છે.
ગામમાં જવું પડશે પાછું.
અલા મારે મારે વેટાઈ રહ્યા દોડો છે.
રાતુજી પતંગ વેટાડી તમે જો.
પણ ઢગો કરો કે કોળા
હા, પતંગ બાળી નાખો.
પતંગ ના લેતા પાછા.
અમે પતંગમાં કોઈ નહીં, શું છે?
અલ્યા પણ હરખુજી કોઈ વજન માપીને પૈસા નહીં આલવાના. સભા કરો એક સભા બસ નાખો અહીંયા હળગે, હમણાં હળગે નાખ્યો.
જેના હાથમાં આવે એને બધાને વેણવાના છે.
હા તારે
ઓય શું પડ્યો?
એટલે પણ કેમ બેઠા બેઠા કરે છે?
કેટલો દોરડો પડ્યો છે વિરાજી.
એટલે પણ હમણાં મોરે હેડો કે નીચે ચેડી ચેડે ફરો છો?
હા, આ હું પેલો નોખતા હું.
હમણાં મોરે હેડો કોક દેખાય.
એટલે દોરો તું આ તો સીધે હેડો. લ્યો, વાસી બાઈ બાઈ નથી.
એટલે મજૂરી નહીં મળતી.
અત્યારે તેમાં પૂછું કે
વાત કરો, વાસી ઉતરીને અમે કરાવરાય નહીં.
હા, ઉતરેણ તો તારથી આપણે
આ તો નવરા હતા.
વેણો વેણો બધા, જો દેખાય અહીંયાથી વેણી જ નોખો.
ભાઈ અહીંયા હું સોર લઈ જવા.
ખાસું ધરમ તો હાર્યું છે.
ખરો હરખુજી, સાચી વાત,
તાર આ બોલા, આ બોલા પક્ષી વેટાઈ જોય એ
એટલે સોરો પુરાજી તમે લ્યો લ્યો.
સાચી વાત છે.
કે સમજે છે.
આપણે તો મોઢેથી બોલીને કહી બાપડે
વાત
હા, અને હાથે
છે.
સાચી છે.
વસોડીએ કર, મોઢે બોલીએ કર તારે.
સાચી વાત.
અને પક્ષી કે બોલી કે અને ઝાડ ઉપર બેઠાઈ જાય તો મરી ના થાય?
ના
તમે બધા હાવરોમાં થોડું પાણી પીને આવો.
ના, પાણી પીવા પછી હું પાણી લાવું હોય.
ના,
હું આવું તરત પણ
ના ના, પાણી લાવું હોય, બોલ આવું.
પણ બીજી લેવા જોઈએ છે તો હો.
કરવું છે.
હા, હેડો હોય તો વેણી જો.
મજૂરી લાયા તો મફત નહીં લાયા તમને.
હવે પેલી બાજુ હેડો, આ બાજુ હેડો, હેડો
અરે વિરાજી આપણે
ગત્તુ સટકવા જેમ નહીં. અરે આ ગત્તુ સટકવા જેમ નહીં.
લે હેડો, ના ના હેડો.
વાર નહીં થાય, હું તરત આવો તો. કાતુજી, આ ભાગનું તો હવે સાફ થઈ ગયું છે, બરોબર પટી ગયું.
ઓવે
હવે આ ભાગ
લાવો હાડો તાર કે પૈસા ખરા કરી નાખો હરખુજી.
રાતુજી,
હરખુજી, આ શું લેવા જતા?
આ પાણી લેવા તમે કોઈ તરા લાગે છે? આ હોય નોખો હેડો, આ બાજુ હેડો.
પણ આટલો પેળો કર્યો હવે ઘણો આટલું.
લ્યો લે શિવાજી, આ પાણી બંધ નહીં લ્યો.
હેડ હવે પૈસા લો, મેં હેડે વિરાજીને બે.
એટલે થોડો વેણો વધારે મજૂરી આલી કો હતો નહીં તારે.
હેડો ત્યારે એમ
હેડો, આ ભાગ છે બાકી.
દોડા દોડા આમ પગમ જોઈને હેડો, કોઈ ન્યા ચમ નહીં નમતા?
હું બહેણી પકડીને હેડું છું.
કોઈ જડતા જ નહીં
ઊંસતાજી હેડો કોઈ
તને? કોઈ દોડા
બહેણી પકડીને તાર નહીં આવતો.
જોત રાખ મારે
દોડા કોઈ જડતા જ નહીં કોઈ?
ના ના, જોઈને જો તારે.
હા, એક આ પડ્યો દોડો. હે, આ જોવા કરે એમ
જરૂર વિરાજી
એ તો લીધો પછી
વિરાજી,
બરોબર.
એ વિરાજી, એ વિરાજી ને ઉભા
અરે સીધી દોરા વાંચી છે
હમ
પૈસા લઈને સટકવાનું કરો ઘણો હોય તો.
નથી હાલતા ચોય. હું એ જ વિચાર કર્યો અત્યારે કીધું પૈસા હાલે ને તો પીના વાળા થોડું થોડું, પણ હાલે જ નહીં.
હું કેમ કરો?
હા.
તમે સટકો ના હું સટકો?
હવે પૈસાનું તો રાતુજી કેવું છે ખબર? મારું મન તો એવું કે છે કે નહીં લેવા પૈસા.
એવું?
તારે આ ધરમનું કામ જ છે કે.
કોમ તો ધરમ.
શું વાતું કરો એટલે બે જણા?
કોઈ નહીં, હેડો કામ કરો હેડો.
વેણો હેડો, તમે ગુંજળો વેણો.
કોચ ખરા પણ આમ શું વાતું કરો છો?
કોઈ નહીં.
શું કોઈ?
હાલ કોઈ કહેજો મત, કદાચ કોઈ લેવાય પર.
ઈ વાત સાચી છે.
હા.
તો કોણ કેવું નહીં હાલ.
હમ.
દીવા ને
આ રાતુજી પગમ પડ્યા છે, તમે તો લેતા છો જ નહીં દોડાતો.
દેખાડો જ નહીં ઈરાદો.
હવે આયા આટલે હવે પેલી બાજુ રોડ બાજુ ચલો. આ બધો ભેગો કરી અને બાળી નાખવાનો. લેવડો, આ રહ્યો, હવે પટી ગયો હવે.
હરખુજી જેટલી ઘડા ફેરવશો તમે.
ના ના, આ પણ લઈ ગયા કે હવે આ બાજુ જ નહીં હોય. લેવડો લેવડો, હવે રોડ બાજુ જવું છે.
હેડો.
હવે તો વેણી ગયો છે. હવે ખરો બધો.
હવે તો પટી ગયું હરખુજી.
ના ના, હજી તો રોડ સાઈડ જવું પડશે.
ઓહો હો, હરખુજી રોડે તો ચારે ફરી હા.
હવે તારે એટલા બદલે છે બાકી રાખ. હવે આપણે આપણા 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 મહેલાથી જ લઈ ગયો કે બીજે જ ના જઈ કતો તેમાં. અને હવે બંને હારે લઈને મત રહો.
હારું હેડ તું હેડો.
ઓ મેલો રી આપણે હવે ઓય ગુંસો લઈને બાંધશે.
મિલતું પેલી હોય.
ઓ મેલો રી, અહીં કોણ પીવું જેને પીવું એને લેવડો.
હેડો.
આ મારો બનાસકોઠો આ.